તમારું નામ?
લાખાભાઈ.
Okay, address?
Porbandar.
Okay, પોરબંદરથી આવો છો?
હા.
ઓકે, તમને શું તકલીફ રહે છે?
મારા ઘરના હે એને પેટમાં દુખ્યા રાખે.
ઓકે, કેટલા ટાઈમથી તકલીફ છે?
તકલીફ બસ ચાર પાંચ મહિના જેવું થયું.
ચાર પાંચ મહિનાથી જ છે. પહેલાં કોઈ ટ્રીટમેન્ટ લીધેલી છે? પહેલાં કોઈ સારવાર કરાવી છે તમે?
એટલે એક ઓપરેશન કરાવેલું.
ઓપરેશન કરાવ્યું. ઓકે, અહીંયા તમે કયા માધ્યમથી અહીંયા પહોંચ્યા છો?
અમે આ ફેસબુકમાં વીડિયો આવે ને કે આ હોસ્પિટલ સુરતની અંદર છે અને આ ટ્રસ્ટ દ્વારા ચાલે છે, એવું અમને જાણવા મળ્યું એટલે અમે આ વિડીયોના માધ્યમથી અહીં સુધી આવ્યા.
ઓકે. હમ વિડીયોના માધ્યમથી તમે પોરબંદરથી અહીંયા આવ્યા છો.
હા.
તમારો રિપોર્ટ કર્યો કેસ તો કોઈ પણ પ્રકારની કેસ ફી, ફાઇલ ચાર્જ કે રિપોર્ટ ચાર્જ લેવામાં આવેલો છે?
નહીં નહીં.
કોઈ પણ ચાર્જ નથી. અને આયુર્વેદિક દવાઓ પર તમને કેટલી રાહત આપવામાં આવી છે?
પચાસ ટકા.
પચાસ ટકા રાહત આપવામાં આવી. બીજું કે તમને રિપોર્ટ સમજાવવામાં આવ્યો તો એમાં કોઈ પણ તમને શું કહેવાય, સમજાણું ન હોય અથવા તો વ્યવસ્થિત ના સમજાવ્યું હોય એવું કશું ખરું?
ના બેન, એવું નહીં, એકદમ સરસ રીતે સમજાવ્યું.
સરસ રીતે સમજાઈ ગયું છે બધું? કાંઈ તમને પ્રશ્ન રહી ગયો હોય અથવા તો તમને જે દર્દ છે એ તમને ના સમજાવ્યું હોય ને બીજું બધું સમજાવ્યું હોય એવું કાંઈ?
ના, એવું કાંઈ નથી.
તમને જે તકલીફ હતી એના વિશે પ્રોપર માહિતી આપી?
હા, મળી ગઈ ટોટલ.
થવાનું કારણ શું, બધી જ વસ્તુ?
હા.
ઓકે, તો તમે લોકોને શું સલાહ આપશો અહીંયા આવવા માટે?
કે હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા ચાલે છે અને કોઈ પણ આપણે તકલીફ, કોઈ બીમારી હોય તો અહીંયા આવી શકે અને પચાસ ટકે રાહત ભાવે દવા મળે.
ઓકે. આવી શકે છે. Okay, thank you. આજે જ શ્રી રામ સેવા સંસ્થાન ટ્રસ્ટ (બગસરા) દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you.